કારણ કે કોઈ બી બ્રાન્ડ આજે એ વસ્તુ નહીં ઈચ્છે કે ભાઈ, આજે એક સાદું ફાટેલું ગંજી પહેરીને કોમિક કન્ટેન્ટ બનાવતો કન્ટેન્ટ ક્રિએટર મારી બ્રાન્ડનું પ્રમોશન કરે, કારણ કે એ લોકો જે કન્ટેન્ટ જોશે એ બી એ જ લોકો હશે કે જે એમ જેને એમ લાગે છે કે હા, બરોબર હો, આપણે તો લુંગી ચડાવીને ઘરમાં આરામથી ગંજી પહેરીને બેઠા હોય ને આ મજા આવી, આ જોવા જેવો. એટલે તમે કઈ રીતે તમારી જાતને પ્રોજેક્ટ કરો છો, એ પ્રોજેક્શન ઉપર જ અત્યારની ફાસ્ટ ઇકોનોમી વર્ક કરે છે, કે તમને હંમેશા ઇનસિક્યોર રાખશે કે આજે સાહેબે લાઈન વાળું વ્હાઇટ કલરનું શર્ટ પહેર્યું છે, તો વ્હાઇટ કલરના શર્ટમાં જો સીધી લાઈન હશે ને તો તમે સ્લિમ એન્ડ ટ્રીમ દેખાશો, આડી લાઈન હશે ને તો તમે વધારે પડતા જાડા દેખાશો. એટલે એમને તરત ઇનસિક્યોરિટી આવે, હે, હવે આ પંચાવને બીજું મળવાનું તો ઠીક છે, પણ હવે એટલી જાડા તો ના દેખાય, આપણે સીધી લાઈન લઈ લઈએ. એટલે આ મેન્ટાલિટી તમને એટલી ઇનસિક્યોર બનાવે છે કે જ્યાં સુધી તમે તમારા માઇન્ડને કંટ્રોલ નહીં કરો.